રામ રામ ને સીતારામ ડાયરા ને તો અત્યારે હે ને આપણે આવતા રહ્યા છીએ અગાસી માથે અને આજે એમ કહેવાય કે આપણે પારાપીઠ એટલે કે પછીતનું અને પારાપીઠનું બેનું પ્લાસ્ટર આપણે આજે કમ્પ્લીટ થઈ જવાનું છે. ગણપતભાઈ હે ને નક્કી કરી લીધું છે કે સાંજે વાળું પાણી નથી કરવાના, પણ હાંજ થાય ને તો પછીતનું પ્લાસ્ટરનું કામકાજ કમ્પ્લીટ કરવાનું છે એવું છે. કા ગણપતભાઈ?
હમ
હા, ક્યારેક ક્યારેક તો બપોરે ખાવાય નથી જતા, બોલો.
કાલે જ નતા ગયા ને?
હા, કાલ તો એને ઉપવાસ રાખી દીધો.
શનિવારનો ઉપવાસ હતો અમારે કાલે, શુક્રવારનો.
હા, શુક્રવારનો એવું બધું ઉપવાસ હાલ્યા રાખે. અને પણ છે ને ગણપતભાઈ નું કામકાજ કઈ ઘટે નહીં, જે આપણે તમને છે ને બતાવ્યું જ નથી, પણ હવે આજે બતાવી દઈએ. પણ કાંઈક તમને બતાવે એવું થાય ત્યારે અમે તમને બતાવી ને એવું બધું છે. આપણે છે ને પછી આવડી આ છે ને પ્લસરની કમ્પ્લેટ હાંજ થાય ને કા થઈ જાય એવું બધું છે. શીખવાડી દેવું તમે ગમે એમ કરો ને.
મને મારા કોઈ ફોટા પાડે ને લગનમાં ઘણા બધા ફોટા પડાવે, મેં કોઈ દી ફોટા પડાવવા જ નહીં ગમે, મને શરમ લાગે એમ.
હા, કોઈ દી નહીં શરમ લાગે, બોલો ભારે કરી. એમાં શું શરમ આવે કયો તો વિડીયો શૂટિંગમાં તમારા લગ્નમાં કેસેટ બનાવી શક નહીં?
કશું નહીં,
નહીં વિડીયો વિડીયો શૂટિંગ નું કઈ નહીં,
અહીંયા કાફી કેસેટ હશે બનાવવા તે વખતે અમે કરે પણ તે વખતે નથી એમ.
એવું હતું. આવું છે તો ગણપતભાઈ છે ને કેપેસિટી, વિડીયો શૂટિંગ ની કેપેસિટી નથી.
આપણી કેપેસિટી હોવી જોઈએ ને વિડીયો શૂટિંગની.
આટલા બધા મોટા કારીગર છે હાઈફાઈ ને પાસ કે કેપેસિટી નથી.
હમ હમ તમને લાગે એવું.
હાવ ખોટું બોલો હો, હાવ હાવ હા શું નહીં, હાવ ખોટું બોલો હો.
હાસુ હાસુ.
એવું છે ગણપતભાઈ છે ને ફોટો પાડવાનું વિડીયો માં આમ કે બહુ શરમ આવે એવું બધું છે. પણ તોય આપણે છે ને સામે થઈને જામે એવી ને એટલે સામે થઈને ઉતાર લઈએ.
તમને ક્યાં ના પાડે હે?
મને નો ના પડે પણ એમ કે મને બહુ શરમ આવે એમ કે.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને લાઇટ ફિટિંગનું ને એવું બધું કામ હતું એ તો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હારવાર પ્લાસ્ટરનું કામ એ ચાલુ છે, પણ એ આપણે હબદેરન કમ્પ્લીટ ન થાય કેમ કે ઘણું ખરું હજી આપણે પ્લાસ્ટર કરવાનું ને એવું બધું બાકી છે. અને આ બાજુ રેતી સાળવાનું ને એવું બધું હાલતું હોય, પણ હવે જેમ રેતી હુકાતી જાય છે ને એમ સાળાને એટલે ડાઠર છે ને એ ઓછું નીકળે છે. પેલા લીલે લીલી થોડી ઘણી સાળીને એમાં ડાઠર ઘણું ખરું નીકળ્યું હતું. અને આ બાજુ જો હવે હાવ કોરી પડી ગઈ છે એટલે આટલું આ થોડું ઘણું ડાઠર ભેગું થયું છે. અને રેતી આપણે હવે કાળી રેતી છે ને એ થોડીક બસ એટલી જ વધી છે, બાકી આપણે ફેરો લાવવો પણ પડશે. અને શિવાનીના પપ્પા ને મોટા ભાઈ ને એના તો બધાને પ્લાસ્ટરનું કામ ચાલુ હોય ને ત્યાં જોઈ બધાય.
હવે છે ને આપણે ફાઇનલી આપણો ફોન છે ને પ્લસ કમ્પ્લીટ થઈ ગયો છે, તમને બતાવી દીધો છે, પણ એ તમને સાંજે બતાવી દો. પણ હવે છે ને જરા ખોલવી ને આ પડઘા પડે, પડઘા આ બધાને થઈ ગયા તો આપણે આવો જ પ્રોબ્લેમ થઈ ગયો. હે
એ સામાન ન હોય ને ખાલી હોય ને ત્યાં સુધી.
આવો જ પડઘા પડે.
હા,
શિવાની છે ને બાજુ ઘરમાં હોતી છે એટલે બહુ વધારે બોલશું નહીં, જરાક સરસ મજાનો નિરાતે ફરતા એવો નજર બતાવી દે ભાઈ.
પછી બહાર વી આવું એમ ને, પછી બહારનું પ્લાસ્ટર જોવાનું જ પછી. જો નજારો કાંઈ કા જોઈ લો ને, જો કેટલું થોડું થોડું બોલ્યા ને કા શિવાની બેન જાગી ગયા.
નો હો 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 જો આમ જો સોલી પેરીને બેન હોતા હતા. મને ખબર જ હતી તમે જગાડ દેહો, જગાડ દીધી ને. તમારો અવાજ જ કેટલો ઊંચો છે.
ઓહો, સમજો
મારો એક લાખો
અહીંયા સમજો, શરમાય થોડી શરમાય.
મારું મારું
આપણે હે ને સરસ મજાનું એમ કહેવાય જો હવે પછી તે પ્લાસ્ટર થઈ રેવાયું હે, ઉપલી પારાપીઠમાં તો થઈ જ ગયું. જો અમે તમને દેખાતું જ હશે. હા,
અહીંથી નજારો જોવાનો છે, કેવો લાગે છે.
જો આવું કાંક સરસ મજાનું દેખાય છે, કેવું લાગે છે? આગો થોડોક યાદ કા જોતો, વાહ, સમજો આવું દેખાય છે, સારું દેખાય.
દેખાય છે કેવું સરસ દેખાય છે, મને તો બહુ ગમે.
તો એમ કહેવાય કે આપણે પછીતનું પ્લાસ્ટર કેવું છે, જરાક સરસ મજાની કોમેન્ટ કરી દીજો, એવું ને?
હા હા, હવે છે ને વરસાદ આવશે ને એટલે વરસાદનું પાણી અંદર નહીં આવે હવે.
હા, એવું થાય. અને અમારે શિવાની બેન હે ને નાના એવા કડિયા બનવાના હે, એટલે આવું કાંઈક નાનું એવું આમ તો સોનાડું લઈ લીધું. અને સોનાડું કે ને આપણે
હા, સોનાડું કહેવાય ને. શિવાની શિવાની રમે ને એવડું જ છે, આવડું છે ને સોનાડું કામ આવતું હશે.
તો નાનકા છોકરા માટે રમવા સારું લાગ્યા ભાઈ,
આમ કરતા થોડું રમવા હાટું નહીં આવતું હોય છે તારે એમ હોય, નાના મોટી બધા હોય ને.
એવું હોય. તો હે ને આજે સવારથી એમ ક્યાંક જો અહીંથી તમને જે બતાવીને છે હાંધા જેવું નાથી તો આટલું બધું. આજ તો ગણપતભાઈ એમ કે બહુ ઝડપથી કામ ઉપાડ્યું છે.
કેવું એમ છે, કાલ જો એટલું કામ કર્યું પછી અહીં હાંધો આવે કે નહીં થોડો ઘણો તો દેખાય, એટલે કે આપણે હાંધો ન આવે ને એમ કરવાનું છે.
હા હા,
એટલે સવારમાં છે ને અમે જાગ્યા નતા ત્યારનું કામ ચાલુ કરી દીધું છે અને હવે સાંજે મોડા સુધી કામ હાલશે.
એવું છે. આજ તો હાલશે છે, કેમ કે હે ને આ બાજુ પાલક હતો એ છોડીને પછી પાછો આ બાજુ છે ને લગાવી દીધો હે. અને અત્યારે આપણે મોહનભાઈ હે ને, આને શું કહેવાય મોહનભાઈ, આ કેવું મશીન કહેવાય? કાકડી ઉડાડવાનું મશીન હાલે. તો તને આવું ફાવે
આ કાંકરી ઉડાડવાથી ને આને શું ફાયદો થાય એ જાણવાનું છે આપણે.
એવું છે? કાકડી ઉડાડવાથી એવું થાય કેમ કે આપણે આમ કેમ રોગો પાયો હોય, કલર કર્યો હોય, એ ટાઈપની સિમેન્ટની ઝીણી ઝીણી સાટ લાગી જાય, સમજાણું?
એટલે એનો ફાયદો શું થાય
પાણી બાણી અંદર આવે નહીં.
એવું કામ છે.
હા, ફાયદો તે જ હોય ને, દિવાલમાં શું હોય. અને ગણપતભાઈ હે ને આજ ફૂલ થાકી ગયા છે, એટલે નકરો છે ને બે બે જ કરે, સમજો. હા ગણપતભાઈ,
કામ કર્યું પૂરું કરવાનું છે હજુ.
આજે પૂરું કરવાનું છે. આજ તો લગભગ દસક વાગી જાય,
દસ વાગે નહીં, લગભગ આઠ એક વાગે જ આઠ વાગે.
આઠક વાગશે ને કા હે ને જો આટલી આટલી દિવાલ કમ્પ્લીટ થઈ જાય. ખાલી આપણે વોલનું પ્લાસ્ટર કરવાનું બાકી છે. બાકી એમ કે ચારે ચાર મકાન કમ્પ્લીટ થઈ ગયા છે અને ઓલપાનો વોલ, આ બે દિવસનું કામકાજ છે. તમારું કામકાજ બાકી જોરદાર હો, કાંઈ ઘટે નહીં, એક નંબર. ગણપતભાઈ વખાણ કરે ને હું વખાણ કરું છું. કરધણી વખાણ કરે એટલે સારું જ હોય કે તો.
ઈ ઈ તો વખાણ કરે જ એના કામના, પણ બીજા વખાણ કરે ને એટલે સારું હોય. તમારી જેવા વખાણ કરે ને ઈ સારું કામ કહેવાય.
હા, જો આમ ઉપરથી કેવો સરસ મજાનો દેખાવ, જો ખાલી કઈ ઘટે નહીં એમ તો.
એવું કેવો આવે છે.
હા છે ને બાકી ઓલા બે જાળિયા ને સમજો કાંઈ ન ઘટે.
હમ આખું
આ પહેલી વાર તમને પ્લાસ્ટર દેખાડ્યું બધાને.
આખું કમ્પ્લીટ થાય છે ને એટલે આખી દિવાલ આમ ચક્કા જામ દેખાશે, સરસ મજાની.
હવ હવ આવું બધું છે. જો ખાલી આટલું કસ કામ બાકી છે. હા, ધન કા આય કમ્પ્લીટ થઈ જાહે.
એમ છે. હા, શિવાની બેન તમને ખુશ એટલા માટે દેખાય છે કે બધા છોકરાને જોઈ ગઈ છે ઈ. નહીં ત્યાં જવાનું છે ને? જાવું જો અગાઉ હાથ કરવા મળી ગઈ છે, જાવું છે જાવું છે. બધા છોકરા ન્યા છે રમાભાઈ ઓલે. એટલે જો શિવાની બેન ને પણ લઈને વી હવે એમાં આપણે વંશભાઈ, વિહાનભાઈ, ઉર્વિશા, ધારુ, હરપાલ કેટલા બધા અહીંયા છે. શિવાની બી જશે આખું રાખ્યું તાવ આવી જાય. હું તો ખબર તમને, મને ખબર પડી ગઈ. નકલી સાપ હતો, નકલી સાપ હતો, તો અડું ન ગમે. હું શિવાની બેન તો હાસુકલા બી જાય ને તો તાવ જેવું થઈ જાય હોતો નહીં. હું તું તને ખબર છે? હે આપણે જોઈવી પાસે જઈને. હવે નો બીવરાવતો હો, ખોટો છે ખોટો. આમ જો હાસુ લાગે કે નહીં? આ બસ એને નો બીવરાવે, બીવી જાય, તાવ આવી જાય હોતન. સમજો રેવા દે તો આમ કરતો મને નહીં હાથમાં લેવું. આમ તો આખેથી એવું લાગે કે ને સાપ છે એમ. શિવાની કેટલી બીવી જાય. તો આ છે નકલી સાપ નહીં વાંચું. શિવાની બેન તો બીવી ગયા ને મને ખબર જ હતી, એટલે મને એટલી બધી બીક ન લાગે, પણ તોય આમ જોઈને એમ જ બીક લાગે. આમ જો વંશ ને હું મારી છું બીવી જાય એ નો એમ કરતી, તાર કાકાને બીવરાવા જવું છે હવે.
હાલો આપણે.
પણ આ છે ને આપણે લઈને જવાનું છે સાના માના, એ તો ખબર છે ને કાંઈક તું આમ આમ લઈને ન જાતો, નકર બધાને ખબર પડી જાય. તો આપણે બધાને જવાનું તો શિવાની ક્યાં નિશાન કરવા જવું છે?
હાલો તું રાખી તો હું નિશાન કરતો આવું. આમ કરી બે ટીલ કરી દેવાનું એટલે લાગે અસલી કરી
એ એવું નથી આપણે કરવું વંશનું તો એ અમારે કામકાજ હોય ને. જો આમ જો વિહાન ને જરાય બીક લાગે છે, વિહાન હાથમાં દેતો. હવે શિવાની બીવે છે ને વિહાન બીતો ને શિવાની માથ નો નાખતો હોય, બીવી હે એટલે બીવી જાય. જો આમ જો મસ્ત તાવ આવી જાય પછી બીવી જાય એટલે.
જોવું એનું મોઢું,
જો એનું મોઢું. આપણે છે ને એના કાકા જ્યાં હશે ને આપણે એના સાના માના એને પ્રેમ કરવા જવાનો છે આ સાપ લઈને.
એને પ્રેન્ક કરવા જવાનું છે.
એના કાકા માથે છે ને આપણે અચાનક આમ કાંઈક કામ કરતા હોય ને માથે આપણે ઘા કરી દઈશું. પણ પેલા કાંઈ છે ને આપણે એમને નોર્મલી જવાનું, નકર દાંત કાઢો ને એવું કરો ને તો એને ખબર પડી જાય. હોમસ દાંત નો કાઢતો હો તું જરાય નહીં, તાર મોઢા ઉપર તો સ્માઈલ નકર આવી જ જશે.
ઓ હાલો
જો ને અગાઉ આવવા મળે છે.
ના ના હાલો હાલો.
વિહાન ને તેલ લીધો અને માર શિવાની તેડવાય નહીં અમને. તો અમે છે ને હવે હાલા જઈએ છીએ. તો એને પપ્પા જો માવો બનાવે છે અને અહીંયા કામ ચાલુ છે પ્લાસ્ટરનું, અહીંયા માલ તૈયાર થાય છે. આમ જો અહીંયા થકડાઈ થકડાઈ થઈ ગઈ બધી બાજુ પાવડા અને એવું બધું છે.
આપણે નીચે નીચે માલ પડતો હોય ને એના ઠેલીઓ ને એવું બધું રાખવાનું. શિવાની પપ્પાને કેવું સારું
મસાલો બનાવ, મસાલો
મસાલો બનાવવાનો
મસાલો બનાવ. આમ જો એટલે હરખો અત્યારે. હા, માવો ખાવો હે?
સમજો.
આમ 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 ડોકું કરે નહીં.
હવે હું ન બીવી.
બીક લાગે,
શિવાની બીવી જાય છે, તમને ના બીક લાગી
રેવા દે. એમાં શું બીક લાગે?
કે હોય ખાલી
તું આ હાથમાં લઈને આવ.
હાસો હોય તો જતા. મેં કીધું બીવી જાય છે. હવે હાડલા હંતાડ્યો હતો નહીં.
મેં નિશાન કર્યું.
મેં કીધું આ કેમ આમ સાના માના હાલ્યા આવો.
Bye bye.
મૂકીએ છે નાના છોકરા બી જાય.
શિવાની બીવી જાય, વિહાન ને જ બી તો વિહાન ને હજી ખબર ન પડે ને એટલે.
હું બટા
હું કે જો એઠી વહી જાય હું
એકલા એકલા ખાઈ જાવ છો?
ખૂટી ગઈ કઈ તાર પપ્પાને ખૂટી ગઈ. મેં દે તાર પપ્પાને.
એકલા એકલા પાણીપુરી ખાઈ ગયા ને પાપાને દીધી નહીં એમ કે.
એટલે ઈ ખારી એટલે થાય છે. પાપાને પૂરી, પાપાને નહીં દે તાર પપ્પાને પૂરી. ખાઈ ગઈ હું બેઠી.
જો હવે કે તાર મમ્મીને દે દે.
નહીં દે હું દે મને. નહીં દે તાર પપ્પાને. ભલે પૂછ્યા રહેતા પાણીપુરી નહીં દેવી તમને, ભલે પૂછ્યા રે દેવી જ નથી. પૂછ્યા નહીં દેવી ના નથી હવે ખૂટી ગઈ છે, નહીં દેવી એમ ખાવા. તો અમે બધા છે ને પાણીપુરી ખાઈ લીધી છે. એક શિવાની પપ્પાએ નથી ખાધી, બાકી મેં ખાધી છે, વસના મમ્મીએ, વિહાને. અને હવે શું કામ કરવાનું? હવે વાળવાનું નહીં, રાંધવાનું. હાલો હવે આજ રજા રજા
તમે તો ખાઈ લીધો, અમારે સારું રાંધો
રજા છો તો
નો રાંધો હોય તો કાંઈ નહીં, હું અમારી વ્યવસ્થા થઈ જઈ તો
તમે શું તમારી વ્યવસ્થામાં થાય હો?
બાજી બાજી લઈ આવું નહીં.
ભાજી ભાજી આમ જો ઓલી ગોતી લીધી છે ને. આ તો પેલા નીચે મૂકી હતી, કેમ કે હજી આપણે અંકિતા બેન બધાને ખાવાની છે ને એટલા માટે. તો શિવાની ખબર પડી ગઈ કે અહીંયા જ છે. હમણાં જોજે શું કરે છે, જોજો એ આમ જો. બસ હવે તાર પપ્પાને ક્યાં ખાવી છે? આમ જો બધા જબલા લઈને આપણે જોવાનું છે કે શિવાની બેને બધા જબલા હાથમાં લઈને કોને દેવા જાય છે એમ. કેટલું એને એમ થાય કે એના પપ્પાને ખવડાવી છે ને એના પપ્પા કે મારે નથી ખાવી, તમે બધા ખાવ તો ઘણું કે મારા નથી ખાવી. સમજો સમજો હાય જો
હા
આમ જો તો આ આ એક આમ છોકરી હોય એનો જીવ કેવો હોય એના પપ્પાને પ્રત્યે નહીં ખવડાવવા પીવડાવવાનો નહીં.
તમે સંભાળ્યા નહીં તો
હાથે ગોતી આવી. મારા પપ્પા પેલા ખાઈ લે એમ.
હા
મસ્ત તને કેમ મજા આવી પાણીપુરી ખાવાની? આમ જો એ થઈ કોરી ખાય જ છે. આમ જો આમ જો એ પાણી બીજું લાવે. આમ જો તો કેવી છે.
ખબર છે ને આટલું વસ્તુ આવે.
એને પપ્પાને દીધું, મેં કીધું નથી તાર પપ્પાને નથી દેવું ખાવા, ખૂટી ગયું એમ કીધું. કઈ તે પેલું હું શું કર્યું એને એમ કે હશે.
તો હે ને આપણે શિવાની બેન જો આમ ઓટીને આવતા રહે અને અત્યારે વાગી ગયા હે, કેટલા વાગી ગયા?
સાડા આઠ નવ થવા આવી ગયા છે.
નવ ઉપર થઈ ગયું છે, પણ આપણે પ્લાસ્ટર નું કામકાજ હજી ચાલુ છે. જો અમારા કારીગર હે ને આટલા બધા મહેનતો હે ને ગણપતભાઈ ની કે વાત જ પૂછો માં, સાલ ઓઢી નહીં પ્લાસ્ટર નું કામકાજ કરવાનું સમજો કા
આટલું બધું કામ કરે ક્યાંય જોયા જ નથી મેં.
એવું છે. અને આપડા ભૂરાભાઈ તો હજી માલ લંબાવવાનું કામકાજ કરે છે. વાળું પાણી કર્યા કે ન કર્યા? હે ભૂરાભાઈ, વાળું પાણી કર્યા? ઠીક. તમે ગણપતભાઈ? હા હા પાડી દીધી, વાળું કરી લીધી છે.
બધાય બધાય કામમાં છે ગણપતભાઈ, આ બાજુ મોહનભાઈ અને ભૂરાભાઈ, બધાને કામ હજી ચાલુ છે ને એમ વાળું પાણી કરીને આવ્યા આટો મારવા આવે. જો હવે પૂરું થવાનું છે કે નહીં?
આટો મારવા આવ્યા છે. હવે પૂરું થઈ જાય. જો છેલ્લા એમ કે પલિંગ નું કામકાજ ચાલે છે. મોહનભાઈ તો કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે રફ હવે સાફ કરે છે. શું કરે છે? હા ટાટી.
ટાઢી ટાઢી ફૂલ ફૂલ ટાઈટ આવવા માંડી છે ને હવે બહુ ટાઈટ પડે છે. તો બસ હવે આપણે પાછું ઘરે જતું રહેવાનું છે. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય,
ટાટા ટાટા ટાટા.
ટાટા.
હવે જાઓ, હું જાઉં ગોરડા વટીને જાઓ.